અમદાવાદ જિલ્લાના ધોળકા-સરખેજ હાઇવે ઉપર ચાલતી નંબર પ્લેટ વગરની ઇકો ગાડીમાં મુસાફરી કરવી એટલે કે મોતને આમંત્રણ આપવા જેવું છે. હમણાં જ થોડા સમય પહેલા વડોદરાથી અમદાવાદ એક્સપ્રેસ હાઈવે ઉપર પ્રાઇવેટ ગાડીનો અકસ્માત થતાં દસ લોકોના સ્થળ પર જ મોત નીપજ્યાના સમાચાર તો તમે સાંભળ્યા જ હશે. ત્યારે કંઈક એવું જ ધોળકા-સરખેજ હાઇવે પર બને તો નવાઈ નથી, કેમ કે ધોળકા-સરખેજ હાઇવે ઉપર નંબર પ્લેટ વગરની ઇકો ગાડીઓ કોઈની પણ રોકટોક વગર બિંદાસ રીતે ચાલી રહી છે. આ પ્રાઇવેટ ઇકો ગાડીમાં નંબર પ્લેટ પણ લગાવેલી નથી. ઇકો ગાડીમાં કેપેસિટીથી પણ વધારે પેસેન્જરને બેસાડવામાં આવે છે. કોઈ પેસેન્જર દ્વારા કહી દેવામાં આવે કે પૂછવામાં આવે કે આવું કેમ, તો કેપેસિટીથી વધારે પેસેન્જર કેમ, ત્યારે તેમને દાદાગીરી સાથે જવાબ આપવામાં આવતા હોય છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે નંબર પ્લેટ વગરની ઇકો ગાડીમાં કેપેસિટીથી વધારે પેસેન્જર બેસાડી જતા કોઈ હોનારત સર્જાશે તો તેનો જવાબદાર કોણ છે? અને આ એક સળગતો પ્રશ્ન. ધોળકાની સિમલા હોટલ પાસે કે જ્યાં એસટી બસો, એમ્બ્યુલન્સ કે કોઈ પણ ખાનગી વાહનોને જવા માટે જગ્યા નથી મળતી, ત્યાં એટલા મોટા પ્રમાણમાં આવી પ્રાઇવેટ ઇકો ગાડીઓ ઊભી રહેતી હોય છે, જેને કારણે ત્યાંથી અવરજવર કરતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. તો શું જવાબદાર તંત્ર આરટીઓ વિભાગને આ નંબર પ્લેટ વગરની ઇકો ગાડીઓ કે જે કોઈ પણ રોકટોક વગર ચાલી રહી છે તેના વિશે કોઈને માહિતી નથી કે પછી મસ્ત મોટા હપ્તા પહોંચી રહ્યા છે અને એસીમાં બેઠેલા લોકો આમ નાગરિકોના જીવનો કોઈ પણ વિચાર કર્યા વગર આવા પ્રાઇવેટ નંબર પ્લેટ વગરની ઇકો ગાડીઓને હાઈવે ઉપર દોડાવવા માટેની પરમિશન આપી દીધી છે. હવે જોવાનું રહ્યું કે શું આ નંબર પ્લેટ વગરની ઇકો ગાડીઓને બંધ કરાવવામાં આવશે ખરી, તે તો આવનારો સમય જ બતાવશે. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.